આપણી સાથે વીરુબેન છે. વીરુબેનને શું તકલીફ હતી પૂછે અને કેમ રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. વીરુબેન ક્યાંથી આવ્યા બેન?
નવા ગામથી.
નવા ગામથી આવ્યા. બેન, શું તકલીફ હતી જરા કહેશો બેન?
મારે આ પગનો ગોઠણનો દુખાવો હતો.
ગોઠણનો દુખાવો થતો બેન. અને આમ દુખાવો થતો બેન તો આમ શું શું તકલીફ થતી બેન?
શું તકલીફ થતી એટલે હુવાય નહીં, બેહાય નહીં, હલાય નહીં. એક તકલીફ, હુવાય નહીં, હલાય નહીં.
હુવાય નહીં, બેહાય નહીં, હલાય નહીં, લાઠી વળતી હતી બેન?
નહીં, પરોઠી નહોતી વળતી.
બરાબર છે. ટૂંકમાં બધી રીતમાં તકલીફ આવતી હતી. હાલવામાં તકલીફ આવતી હતી, ઊભું રહેવામાં તકલીફ આવતી હતી, લાઠી વળવામાં તકલીફ આવતી હતી.
હા,
બરાબર. અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી બેન?
આ આ તકલીફ થઈ ગઈ લગભગ છ મહિનાથી.
છ એક મહિનાથી તકલીફ થતી હતી બેન. બરાબર.
હા, છ મહિના.
અને આ છ મહિનાથી તકલીફ થતી બેન, મને મળ્યા એ પહેલા કોઈ ડોક્ટરને બતાવ્યું હતું ખરી?
હા, મેં બતાવ્યું હતું, પણ એને ખાલી ફોટો પાડ્યો અને એને એમ કીધું તમારા આખા શરીરનો માર આવ્યો, એની હિસાબે તમને ગોઠણ દુખે છે.
હા હા. લીગામેન્ટ ખેંચાઈ ગયો છે, ટૂંકમાં ટાણીયો ખેંચાઈ ગયો છે.
હા, ખેંચાઈ ગયું, ખેંચાઈ ગયું.
બરાબર છે, બરાબર બરાબર.
દવા ખાધી એટલે કોઈ નહીં ખાધી, બહુ ખાધી.
બહુ ગોઠવી દવા ખાધી બેન?
છ મહિના સુધી એક ધારી. પૂછો ને દીકરા,
છ મહિના એક ધારી ટીકડી ખાધી, દવા ખાઓ એટલે મટી જાય, પછી પાછું દુખે.
એક ધારે મટી જાય, પછી પાછું દુખે, પછી એમાંથી હોજો જ ન ઉતરે.
બરાબર છે. હા.
આ તો આ તો હું અહીંયા કસરત કરાવી પછીનું નકર આ હતો
હોજો તો એટલો બધો ચડી ગયો હતો ટૂંકમાં, હોજો તો એટલો રહેતો સોજો ટૂંકમાં.
ટૂંકમાં. આ તે જો આ પેલી પેલા તો આપણે કસરત કર્યા તો એ બરફ ચોળ્યો હતો, પછીનો બરફ જ નથી ચોળતો, બધું ઉતરી ગયું.
પછી હોજો બોજો બધું ટૂંકમાં એક સેટિંગ એ તો હોજો બોજો બધું ઉતરી ગયું.
હા, સેટિંગ બધું ઉતરી ગયું.
મૂળ વાંધો બીજો કઈ નહોતો ભાઈ, આ બધા સેટિંગ બગડ્યા હોય ને કોઈને દવાથી સારા ન થાય બેન.
હા, એ ન થાય.
તમે ગમે એટલી દવા પીવો તો એનાથી ટૂંકમાં દુખાવો.
ગમે એટલી પીવો. મને તો આ પાસ પડ્યું, તમને નહીં ખબર હોય, કસરત કરાવવા મને આ પાસ પડ્યું.
બરાબર.
એની કરતા ટીકડી ખાવી ને એ કરતા આ કરાવવું સારું. જરીક તો આપણને દુઃખ લાગે પણ એ સેટિંગ થઈ જાય એમ.
હા એ હા, સેટિંગ થઈ જાય, સેટિંગ થઈ જાય એટલે એ પછી પાછું ક્યારેય દુખવાનું નહીં. એટલે ટીકડીમાં તમે પીવો એટલી વાર મટે, પછી પાછું બરાબર.
નહીં નહીં, ક્યારે દુખાવ. આ બસ આટલી ઘડી જ તે, જેટલી વખત પીવો એટલી વાર.
એટલે દરેક દર્દી માટે પ્લસ પોઈન્ટ એ છે બેન કે દવા વગર જે આપણે સેટિંગ કરીએ સેટિંગથી મટી જાય.
હા, અને દવા લેવા જઈએ તો એમ કે તમારે લીંબુ વાળું શરબત નહીં પીવાનું, છાશ નહીં ખાવાની. અહીંયા આવી તે બધી વસ્તુ ખાવું, બધી બધું ખાવાનું, ખાટાશ નું કાંઈ ના.
બધી છૂટ આપી હતી ને મેં તમને બેન, બધું ખાવાનું કોઈ છૂટ નહીં, ખાટાશનું કાંઈ નહીં. એ તો આપણે તાચી ઉપર આધાર હોય, પણ એવું કાંઈ હોતું નથી બેન, બરાબર.
હા, એમ તાસી ઉપર આવે તો.
અને એ બધું ખાઈ પીવાની કઈ ખાવા પીવાથી વસ્તુ હતી જ નહીં, આપણે સેટિંગ પકડેલું હતું, એમાં કઈ ખાવા પીવાથી કઈ એવું ન હોય બેન, બરાબર.
હમ, સેટિંગ બગડેલું હતું. આમ બરોબર.
પછી સત્તર સાતે બેન પહેલી વખત આપણે તમે પહેલી પહેલી વખત પહેલું સેટિંગ કરાવ્યા, બરાબર.
હા,
સત્તર એકે આપણે કર્યું, અઠ્યાવીસ ને આજે અઢાર, એટલે ટોટલ આપણે આજે ત્રણ સેશન કર્યા.
અચ્છા અચ્છા.
એક મહિનો થયો આપણે, બરાબર, એક મહિનો થયો બેન.
હા હા, એક મહિનો થયો.
હવે આ ત્રણ સેશન કર્યા પછી હવે કેમ છે બધું બેન?
હવે બહુ મસ્ત છે. હવે કાંઈ તકલીફ નહીં, કાંઈ તકલીફ નહીં.
હવે કઈ તકલીફ આવે છે બેન?
નકર તો હા, જો બેહું તો ગોઠણ વાળી આમ ભોંયે પગ હાથ દઈ દો ને તો બેહાતું, નકર બેહાતું જ નહોતું મારથી.
બધું કામકાજ? અચ્છા, હવે
હવે ઓહન બેહાય, હવે ડાયરેક્ટ એમનામ બેસે.
એમને બેહાઈ જાય છે, એમને ઊભું થવાઈ જાય છે.
હા હા, એમાં બેસે, હા, એમનામ ઊભું થવાય.
પલાઠી વળે બેન?
હા, પલોઠી તો, હા, પલોઠી વળી જાય છે.
પલાઠી વળે. અચ્છા, પેલા તો તમે પહેલી વખત આવ્યા તો હાલતા હતા, લંગડાતા લંગડાતા, હવે સીધું હલાય છે, હવે કઈ પ્રોબ્લેમ નથી આવતો.
લંગડાતા હતા. હવે સીધું હલાય નહીં, હવે કાંઈ પ્રોબ્લેમ નકર હાલ્યા જતા હોય ને તો આમ થઈને આમ પગ તરાહો થઈ જતો.
બરાબર. આપને તકલીફ એવી થશે બેન, જો આપણો તાણિયો છે ને, આ સાઈડનો તાણિયો, આ તાણિયો જરીક ખેંચાય ને હાડકાનું જરીક અલાઇનમેન્ટ આમ બગડી એટલે જ્યારે તમે આમ પગ ફોલ્ડ કરો ને, આમ વાળો ને, ત્યારે પ્રોપર હાડકું ન હોય એટલે એ અડે અડે એટલે આપણે દુખે, બરાબર?
હા એમ. હા. હમ. હા એટલે. હમ. અડે. દુખે.
આ તાણિયો ખેંચાવાની સમય આપણે એને શું કર્યું?
હા.
આમ સેટિંગ કર્યું, સેટિંગ આવી ગયું, એનો જોઈન્ટ સેટિંગમાં આવી ગયો એટલે આપણે ફાયદો થઈ ગયો, બરાબર?
હા, સેટિંગ કર્યું. હા. ફાયદો થઈ ગયો.
અને વીરુબેન, કેવી લાગી બેન તમને મારી સારવાર?
હા. મસ્ત સારું.
સારી લાગી, બરાબર? ટૂંકમાં જે કાંઈ મટ્યું આપણે સેટિંગ થી આપણે મટાડી દીધું બેન, બરાબર?
હા. મટાડી દીધું.
અને મોટે વગર દવા આપણે કઈ દવાઈ નથી આપી તમને બેન?
વગર દવા એ મટી ગયું, નકર વગર દવા તો નહીં નહીં, કાંઈ દવા નથી આપી.
આપણે દવા વગર જે કઈ કર્યું આપણે સેટિંગ થી મટાડી દીધું બેન, બરાબર?
હા, સેટિંગ થયું.
અને વીરુબેન, આ વિડીયો યુટ્યુબ પર મૂકીએ બેન,
તો મૂકજો.
તમારી જેવી તકલીફ વાળા દર્દી જોવે તમને ખ્યાલ આવે કે બેનને આવી તકલીફ હતી, બરાબર?
હા, તે દર્દી જોવે ને તમ તાર મૂકી દેજો. હા, મૂકી દેજો.
અને આપણે વગર દવાથી મેઇન વસ્તુ બેન, દરેક દર્દી માટે પ્લસ પોઈન્ટ એ છે કે આપણે દવા નથી દેતા, જે મટે છે એ દવા વગર મટે.
હા, વગર હા, દવા નથી દેતા.